જી સર.
સૌને વંદન, જય શ્રી કૃષ્ણ. ગુજરાત રાજ્યના યશસ્વી પૂર્વ મુખ્યમંત્રી અને રાજકોટ શહેર તેમજ સૌરાષ્ટ્રની એકવીસમી સદીની આધુનિકતાના શિલ્પી અને અત્યંત સરળ, સાલસ, સહૃદયી એવા પરમ આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણીનું ગઈકાલે પ્લેન હાદસામાં દુઃખદ અવસાન થયેલું છે, ત્યારે એમના દિવ્ય આત્માને તેમજ સાથે સાથે આ અકલ્પનીય ઘટનામાં મૃત્યુ પામેલા હતભાગી બસો સિત્તેરથી વધારે આત્માને, તેમના પરિવારજનોને સાંત્વના આપવા માટે અને આ દિવા દિવ્યાત્માઓને શ્રદ્ધાંજલિ આપવાના ઉદ્દેશ્યથી આવતીકાલે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ રાજકોટ, કે જેમની સાથે છસો પચાસથી વધારે શાળાઓ, પંદર હજારથી વધારે શિક્ષકો તેમજ લગભગ સવા બે લાખ જેટલા વિદ્યાર્થીઓ જોડાયેલા છે, એ એક દિવસ શૈક્ષણિક કાર્ય બંધ રાખી અને પરમ આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી તેમજ અન્ય દિવંગતોને શ્રદ્ધાંજલિ પાઠવશે.